અમરેલી ખાતે જાફરાબાદ બંદર પર ફરી લાગ્યું ત્રણ નંબરનું સિગ્નલ. હવામાન વિભાગની આગાહી, ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ભારે વરસાદ અને પવન રહેવાની સંભાવના છે, ત્યારે જાફરાબાદના લાઇટ હાઉસ ખાતે ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. માછીમારોને દરિયો ન ખેડવાની તંત્ર દ્વારા સૂચનાઓ પણ આપવામાં આવી છે. આગાહી અનુસાર ભારે વરસાદ રહેવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા હાલમાં વ્યક્ત કરવામાં આવી છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસી રહ્યો છે વરસાદ. માછીમારોને દરિયો ન ખેડવાની તંત્ર દ્વારા અપાઈ છે સૂચનાઓ. અમરેલી ખાતે જાફરાબાદ બંદર પર ફરી એકવાર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ભારે વરસાદની સંભાવનાઓ જે છે વ્યક્ત કરવામાં આવી છે, તો આગાહી અનુસાર ભારે વરસાદ અને પવન રહેવાની પણ સંભાવના છે. જાફરાબાદના લાઇટ હાઉસ ખાતે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસી રહ્યો છે ધીમી ધારે વરસાદ.